નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઐતિહાસિક મહત્વ ધરાવતા રાવપુરા પોલીસ મથકમાં ત્રીસમી જૂનના રોજ રાતે બારના ટકોરે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે પોલીસ સ્ટેશનમાં ડાયરીમાં નોંધ કરીને શહેરમાં ભારતીય ન્યાય સંહિતાના અમલનો પ્રારંભ કરાવ્યો હતો. આ સાથે જ શહેર પોલીસ કમિશનર આ ભારતીય ન્યાય સંહિતાના અમલથી વયસ્કો, મહિલાઓ અને બાળકોને વધુ સુરક્ષા મળી રહેશે તેવો અભિપ્રાય વ્યક્ત કર્યો હતો. શહેરનું રાવપુરા પોલીસ મથક અઢારમી સદીમાં જ નિર્માણ પામેલું છે, જ્યારે આઈપીસી અઢારસો સાહીઠમાં અમલમાં આવ્યું હતું. જ્યારે હવે તારીખ ત્રીસમી જૂનના બારના ટકોરાથી આઈપીસી રદબાદલ કરીને ભારતીય ન્યાય સંહિતાનો અમલ થયો છે, ત્યારે શહેરમાં તેનો પ્રારંભ રાવપુરા પોલીસ મથકથી જ શહેર પોલીસ કમિશનરે કરાવ્યો હતો. આ સાથે તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નવા ક્રિમિનલ કાયદાનું અમલીકરણ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસના સરકારના ગૃહ મંત્રાલયના જાહેરનામા મુજબ આજથી કરાશે. પોલીસ કમિશનર નરસિંહા કોમરે વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નવા લેજિસ્લેટિવ રિઝમ અંતર્ગત જે કાર્યવાહી કરાશે તેમાં શહેરીજનોને ન્યાય અપાવવાની દિશામાં મહત્વનું પગલું છે. નવા કાયદાના અમલીકરણ માટે શહેર પોલીસે પૂર્વ તૈયારીના ભાગરૂપે ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તાલીમ આપી છે. જીનિટિવ એપ્રોચથી જસ્ટિસ આધારે ન્યાયિક વ્યવસ્થા, આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી અને એકવીસમી સદીના ઇન્ડિયન ઇથોસ છે. નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઈએફઆરઆઈ નાગરિકોના હકની રક્ષા કરવા બાળકો અને મહિલાઓ માટે ખાસ જોગવાઈઓ અને એક્ટમાં છે. શહેરીજનોના સહકારથી આ નવા કાયદાનું અમલીકરણ વધુ સારી રીતે કરી શકાશે.
આજે પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર, ત્યારે zero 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 one hours, આ એક ઐતિહાસિક ઘડી છે. સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યમાં અને વડોદરા શહેરમાં આજે ત્રણ નયા નવા ક્રિમિનલ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ રહ્યું છે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ ગૃહ મંત્રાલય, ભારત સરકારના જાહેરનામા મુજબ આજની તારીખથી અમલમાં આવી રહ્યું છે. આ એક અઢારસો સાહીઠથી ચાલી રહેલા જે એક ઐતિહાસિક લેજિસ્લેટિવ રેજીમ હતી, આમાં બદલાવ લાવીને એક ન્યૂ ઇન્ડિયાના એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા અમલમાં આવી રહ્યું છે. અને વડોદરા શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ, આપણા ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તાલીમ આપી છે, જે આ કાયદા હેઠળ જે પરિવર્તનાત્મક યા ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે, પ્યુનિટિવ અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા, આધુનિક તકનીકોનો ઉપયોગ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટર એન્ડ સ્પિરિટ આપણે કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે હિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છીએ. તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનું કરશે. અને મને વિશ્વાસ છે કે આ નવા લેજિસ્લેટિવ રેજીમ અંતર્ગત જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આખા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી, શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે. અને હું મારા સાથી અધિકારીઓ, દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ મહત્ત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ કરું છું, વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને આપણે સંપૂર્ણપણે આના ઇમ્પ્લિમેન્ટેશનમાં સફળ રહીશું.
એકસો ચોસઠ જૂનો વર્ષ જૂનો કાયદો કેટલો કેટલો પડકાર હતો જ્યારે હવે એને ઇમ્પ્લિમેન્ટ કરીને એના એને આ તરફ લઈ જવા માટે?
તો ભારતના જે પાર્લિમેન્ટ છે, ઇન્ડિયન પાર્લિમેન્ટ, એકસો ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતા પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે. આ એક વિભાગ માટે પડકાર છે અને હું મને વિશ્વાસ છે સારી રીતે આને ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા, સલામતી અને ન્યાય અપાવવાની દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું.
સર સાહેબ, સામાજિક જસ્ટિસમાં શું બદલાવ થશે?
કોઈ ડિસ્કશન નહીં કરના.
સર, આઈપીસી હેઠળ અત્યાર સુધી ગુનો દાખલ થતો હતો, હવે નવા કાયદા પ્રમાણે શું દાખલ થશે?
દરેક ગુના નયા કાયદા હેઠળ દાખલ થશે.
ભારતીય ન્યાય સંહિતા આઈપીસી का.
અત્યારે આપણે ભારતીય ન્યાય સંહિતા છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે અને ભારત સાક્ષ ભારતીય સાક્ષ્ય અધિનિયમ છે, જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટના જગ્યા લઈ રહ્યા છે. આના અંતર્ગત આપણા તમામ કામગીરી થશે.
પોલીસની કામગીરી વધશે સાહેબ કે એ જ રહેશે કે?
શહેરી શહેરીજનોને કોઈ મેસેજ આપશો?
સમગ્ર જે નવા રિજીમ છે, લેજિસ્લેટિવ રિજીમ, આ પીપલ સેન્ટ્રિક છે. નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઈ એફઆઈઆર, કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા માટેની જોગવાઈઓ અને સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે. મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં આપને સહકાર આપશે અને એમના સાથ સહકારથી ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકીશું. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.